નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 25/9/2025. તો આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની એક ચર્ચા કરવાના છીએ, જેની જાહેરાત ગઈકાલે થઈ હતી. તો આજે વીડિયો બનાવીને તમને માહિતગાર કરવાના છીએ, એટલે ખાસ કરીને વીડિયો અંત સુધી જોઈ લેજો. તો પેન્શનરોને દિવાળી પહેલાં મળી છે એક મોટી ભેટ અને પેન્શનની સાથે મળશે આટલું વધારાનું બોનસ. તો મિત્રો, હવે પેન્શનરોને, સરકારી કર્મચારીઓને બોનસ પણ મળવા જઈ રહ્યું છે અને જે દિવાળીના તહેવાર પહેલાં સરકારે એક મોટી જાહેરાત કરી છે. તો વિડીયોમાં તમે ખાસ અંત સુધી બન્યા રહેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં એક દિલથી નમ્ર વિનંતી છે કે જો આપણી આ ચેનલમાં તમે નવા સબસ્ક્રાઈબર હો અથવા તો ડેઇલી આપણા વીડિયો જોતા હો પણ આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો રેલવે કર્મચારીઓને દિવાળી પહેલાં એક મોટી ભેટ મળી છે. તો કેન્દ્ર સરકારે 78 દિવસનું બોનસ જાહેર કર્યું છે. તો મિત્રો, હવે કર્મચારીઓને દિવાળી જેવો માહોલ આજે જ થઈ ગયો છે, કારણ કે કેન્દ્ર સરકારે હવે 78 દિવસનું બોનસ છે તે જાહેર કર્યું છે. તો ખાસ કરીને જે રેલવે વિભાગમાં કામ કરતા હોય તેવા દરેક કર્મચારી પેન્શનરો માટે હવે દિવાળીનું બોનસ છે તે સરકારે 78 દિવસનું છે તે જાહેર કર્યું છે. તો વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્રીય મંત્રીમંડળે દિવાળી પહેલાં જ રેલવે કર્મચારીઓને મોટી ભેટ આપી છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની કેબિનેટે આજે, એટલે કે ગઈકાલની વાત કરીએ તો 24 સપ્ટેમ્બરના રોજ 10.91 લાખથી વધુ રેલવે કર્મચારીઓને 78 દિવસનું બોનસ આપવાની જાહેરાત કરી છે. તો જેના માટે કેન્દ્ર સરકાર રૂપિયા 1865.68 કરોડ રૂપિયા છે તે ફાળવશે. તો સરકારે જણાવ્યું કે રેલવે કર્મચારીઓને આ બોનસની ચૂકવણી દિવાળી પહેલાં જ કરવામાં આવશે અને આ બોનસનો લાભ રેલવેના track maintainer, loco pilot, track manager એટલે કે guard, station master, supervisor, technician, technician helper અને પોઈન્ટ્સમેન તેમજ રેલવે મંત્રાલયના કર્મચારી અને અન્ય ગ્રુપના કર્મચારીઓને આ બોનસ છે તે મળવાપાત્ર થશે. અને આ બોનસ મુખ્યત્વે નોન ગેઝેટેડ રેલવે કર્મચારીઓને તેમના યોગદાન અને ભારતીય રેલવેની દક્ષતા તથા પરફોર્મન્સમાં સુધારા માટે આપવામાં આવે છે.
તો ગત વર્ષે આશરે 11 લાખ કર્મચારીઓને બોનસ મળ્યું હતું અને જેનાથી કર્મચારીઓનું મનોબળ પણ વધ્યું હતું. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર વાત કરીએ તો આગામી બેઠકમાં બોનસ જાહેરાત નિશ્ચિત છે. તો ખાસ કરીને રેલવેના જે કર્મચારીઓ છે, જેમાં વાત કરી તેમ track maintainer, loco pilot, track manager, station master, supervisor, technician, technician helper અને પોઈન્ટ્સમેન જેવા જે રેલવેના નોન ગેઝેટેડ જે કર્મચારીઓ છે, તેમને હવે 78 દિવસનું બોનસ છે તે આપવા જઈ રહી છે સરકાર. તો ખાસ કરીને રેલવે કર્મચારીઓને બોનસની ચૂકવણી ઘરેલું ખર્ચ કરવા પ્રોત્સાહન આપશે. તો આ તહેવારોની સિઝન એક તો જીએસટી ઘટાડાનો લાભ તેમજ બોનસની લાહણીના કારણે સ્થાનિક વપરાશ વધવાની અપેક્ષા છે. તો મોદી કેબિનેટ બેઠકમાં બિહારમાં જે રાજિયા તિલંગા જેવા રેલવેના ડબલ લેનને મંજૂરી આપી છે, જેમાં રૂપિયા 2192 કરોડનો ખર્ચ કરશે. અને કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે અત્યાર સુધી આ સિંગલ લાઇન હોવાથી તેમની ક્ષમતા મર્યાદિત હતી, તો ડબલ લેન થયા બાદ તેમની ક્ષમતા વધશે અને રેલવે મંત્રાલય અનુસાર તેમની લંબાઈ 104 કિલોમીટરની રહેશે, જે બિહારના ચાર જિલ્લાને આવરી લેશે, જેનાથી રાજગીર, નાલંદા, પાવાપુરી સહિત જે ટોચના શહેરો સુધી રેલવે સેવામાં સુધારો થશે. ત્યારબાદ વાત કરીએ તો રેલવે કર્મચારી સંગઠનોએ આ મહિને પણ માંગ કરી છે કે સરકાર પ્રોડક્ટિવિટી બોનસમાં વધારો કરે અને આઠમા પગાર પંચની સ્થાપના કરતું ગેઝેટ નોટિફિકેશન બહાર પાડે. તો ભારતીય રેલવે કર્મચારી ફેડરેશન એટલે કે આઈઆરઈએફ એ જણાવ્યું હતું કે અત્યાર સુધી છઠ્ઠા પગાર પંચના લઘુત્તમ પગાર રૂપિયા 7,000ને આધારે બોનસ આપવામાં આવી રહ્યું છે. તો ખાસ કરીને જે રેલવેનું સંગઠન છે તેમણે પણ માંગણી કરી હતી કે હવે બોનસ ચૂકવવું જોઈએ અને આઠમા પગાર પંચની રચના પણ કરવી જોઈએ. તો હવે જોઈએ કે સરકાર ક્યારે જાહેરાત કરે છે. તો આ હતી આજની માહિતી, જેની ગઈકાલે અપડેટ આવી હતી, આજે તમને માહિતગાર કરીએ છીએ. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.